બનુભા, ગામ ફેદરા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. આ અમારી માજિયારાની જમીન એટલે કાકા દાદાની જમીન સાડી ત્રણસો વીઘા છે. એની અંદર વોટર હાર્વેસ્ટિંગ માટે અમે ખેત તલાવડીઓ બનાવેલી છે. એટલે સાડી ત્રણસો વીઘાની અંદર અમારી પાંચ ખેત તલાવડીઓ છે અને બિનપિયત વિસ્તાર છે, એટલે અમારે ઘઉં કરીએ, ચણા કરીએ કે ધાણા, જીરું, ધાણા, અને એની અંદર અમે એક જ પાણી આપીએ સ્પ્રિંકલરથી અને સાડી ત્રણસો વીઘામાં પાણી આ પાંચ તળાવમાંથી પૂરું થઈ પડે છે.
અને આ બધા તમારા પ્રાકૃતિક.
ત્રણસો વીઘા પ્રાકૃતિક છે અમારા કાકા દાદાની અને એક જ શેઠે બધી જમીન છે.
એની સાઈઝ કેટલી હશે આની?
આ ખેત તલાવડી પિસ્તાલીસો ઘન મીટરની છે, જે એકસો એકવીસ ફૂટ લંબાઈ અને પચીસ પિસ્તાલીસ ફૂટ પહોળાઈ અને સાડા ચાર ફૂટ ઊંડાઈ છે અને બાકીનો માટીનો પાળો ચડાયો, એમ કરીને પિસ્તાલીસો ઘન મીટરની ખેત તલાવડી બનાવેલી છે. ચોમાસામાં જ્યારે વધારે વરસાદ હોય ત્યારે ખેતરમાંથી વહી જતું પાણી હોય એનું વોટર હાર્વેસ્ટિંગ કરી અને અમે આ ખેત તલાવડીઓ ભરી લઈએ છીએ. બીજો ફાયદો, જ્યારે વાવવાની તક થાય ને ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય, નીકળે નહીં, ત્યારે પણ એ પાણી અમે લઈને ખેતરની અંદર મશીનથી નાખી દઈએ એટલે અમારા ખેતરમાં ટાઈમસર વરાપ થઈ જાય અને વાવેતર ટાઈમસર અમે કરી શકીએ છીએ. એનો ફાયદો મોટો એ છે ખેત તલાવડીનો.
એટલે ખેત તલાવડી કરતા કઈ રીતે તમને ઉપયોગી થઈ શકે?
નહેર સાહેબ રે એ તો સરકાર સંચાલિત છે. સરકારના અધિકારીઓને મન ફાવે ત્યારે પાણી આપે, મન ફાવે ત્યારે બંધ કરી દે. બીજું, નહેર ઉપરથી પાણી અહીંયા લાવવામાં ડીઝલ પંપ ડીઝલ પંપથી પાણી લાવવામાં લંબાઈ વધી જાય એટલે ડીઝલનો ભારણ વધારે ખેડૂત ઉપર પડે અને પોતાની ખેત તલાવડી પોતાના ખેતરમાં લઈ જવાનું હોય તો ખાલી ડીઝલ પંપથી પાણી ઊંચું કરીને બહાર ફેંકવાનું જ રહેશે. એ પછી ભલે બે હજાર ફૂટ લઈ જવું હોય તો એ પાણી એક સરખા ફોર્સથી ત્યાં પહોંચી જાય છે. અને નહેરમાંથી લેવામાં તકલીફ એ પડે કે નહેરથી પાણી લાવવું હોય તો દૂર લઈ જવાનું થાય ત્યારે પાણીનો ફોર્સ પૂરતો મળી શકતો નથી, એટલે સમય અને માનવ બળ બંને વધારે ડબલ વાપરવું પડે છે.
બીજું એક આપણે એ પૂછવું છે કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અરણેજ દ્વારા કઈ કઈ વેરાયટી તમને આપવામાં આવી અને જેનું તમે વાવેતર કરો છો?
ગુજરાત આણંદ કૃષિ યુનિવર્સિટીની કેવીકે અરણેજ દ્વારા મને લગભગ બિયારણ બધું ચણા, ઘઉં, ધાણા, ગઈ સાલ અસાળીઓ આવેલો, એની પહેલાં મને અશ્વગંધાનું બિયારણ આપેલું. આ બધા અખતરાઓ ત્યાંથી લાવી અને કરવું અને બાકીનું જે આપણને ઘટતું બિયારણ હોય તે ત્યાંથી કેવીકેમાંથી એના સરકારના નીતિ નિયમ મુજબ વેચાણ ખરીદ કરીને પણ બિયારણ તો બધું સુધારેલી જાતનું જ હું અરણેજ કેવીકેનું જ વાપરું છું.